વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. મીઠું એક એવું તત્વ જે આપણા ભોજનનો સ્વાદ વધારે છે, જેના વિના દરેક વાનગી અધૂરી લાગે છે. દાળ હોય કે શાકભાજી, જો મીઠું ન હોય તો બધું જ ફિક્કું લાગે છે. પરંતુ જો આ મીઠું વધુ પડતું ખાવામાં આવે તો અનેક પ્રકારના જોખમ વધે છે. 1. બ્લડ પ્રેશર વધારે છે. વધુ પડતું મીઠું ખાવાથી શરીરમાં સોડિયમનું પ્રમાણ વધે છે, જે બ્લડ પ્રેશર વધારી શકે છે. High blood pressure heart attack અને સ્ટ્રોકનું જોખમ અનેક ગણું વધારે છે. 2. હૃદય રોગનું જોખમ. લાંબા સમય સુધી વધુ પડતું મીઠું ખાવાથી હૃદયની ધમનીઓને નુકસાન થાય છે, જેનાથી હૃદય રોગનું જોખમ વધે છે. 3. કિડની પર અસરો. વધારે પડતું મીઠું કિડનીના કાર્યને અસર કરે છે અને કિડની ફેલ્યોર જેવી ગંભીર સ્થિતિઓનું કારણ બની શકે છે. 4. હાડકાં નબળા પડી જાય છે. વધુ પડતા મીઠાના કારણે પેશાબ દ્વારા કેલ્શિયમ બહાર નીકળી જાય છે, જે હાડકાને નબળા બનાવી શકે છે અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધારી શકે છે. 5. કેટલું મીઠું ખાવું જોઈએ? વ્યક્તિએ દિવસમાં 5 ગ્રામ, એક ચમચીથી વધુ મીઠું ન ખાવું જોઈએ. પરંતુ આજની લાઇફસ્ટાઇલ અને ફાસ્ટ ફૂડની આદતોને કારણે આપણે દરરોજ સરેરાશ 12 ગ્રામ મીઠું ખાઈ રહ્યા છીએ. 6. વધારે પડતું મીઠું શેમાં હોય છે? પ્રોસેસ્ડ ફૂડ, નૂડલ્સ, ચિપ્સ, ચટણી, નાસ્તો, પેકેજ્ડ ફૂડ, બેકરી વસ્તુઓ, બહાર જમવું, રેસ્ટોરાં, સ્ટ્રીટ ફૂડ. 7. ઉપયોગ કેવી રીતે ઘટાડવો? ખોરાકમાં મીઠું ઉમેરવાની આદત છોડી દો. ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો. ઘરે બનાવેલા ખોરાકમાં મીઠાનો ઉપયોગ મર્યાદિત કરો. મીઠાને બદલે મસાલાનો ઉપયોગ કરો. મીઠું સ્વાદ માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ. આપણે જેટલી જલ્દી આપણી આદતો સુધારીશું, તેટલું આપણા સ્વાસ્થ્ય માટે સારું રહેશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.